જય કિસાન. અમે અત્યારે જે ચકલી ઘર આપે છે તે અમારા કાકારીએ થોડાક અ, શક્તિ અ, સત્સંગી અને ભક્તિમય તરાના વ્યક્તિ છે, તે તમને બે શબ્દો સંભળાવશે.
અનુભવીને એટલું કહેજો, સદાય આનંદમાં રહેવાનું. વેદ જોયા મેં તો પુરાણ જોયા, જોયા સૌ તપાસી રે. સેવાથી રે કાંઈ નથી મોટું, મોટું છે ઉપાસી રે. સેવા થકી પ્રભુ મળે, મળે અવિનાશી રે. હે માનવ, તમે ચકલી ઘર વસાવો અને સેવાની પ્રવૃત્તિ કરો તો જીવનમાં તમે આગળ વધશો અને પ્રગતિ કરશો. એવું હું હું તમને વિનંતી સાથે કહું છું કે દરેક તમને જે આડોશી પાડોશી જે મળે એને એવું કે કહેજો કે સેવા કરો, મન દે ને તો માયા આપજે, નહીતર મનને મારજે. મારું મન મોટું ને માયા થોડી, આવા બબે ધક્કા ન ખવડાવજે. જો માણસ સેવા કરશે ને તો જીવનમાં આગળ વધશે, પ્રગતિ કરશે, કાર્યશીલ બનશે. એવું જો તમને આ વીડિયો નરેશભાઈનો ગમ્યો હોય તો આ વિડીયોને તમે સબ શું કે સબસ્ક્રાઈબ કરજો, ફોલોઅપ કરજો, બરોબર?
લાઈક.
ધન્યવાદ.